તો સુરતથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે સુરતમાં પોલીસ મથકના પ્રાંગણમાં ભરાયા પાણી, કે જ્યાં સુરતમાં પોલીસ મથકના પ્રાંગણમાં પણ પાણી ભરાઈ ગયા છે. ત્યારે ઉત્રાણ પોલીસ મથકના પ્રાંગણમાં તળાવ જેવી સ્થિતિ કે જ્યાં વરસાદી પાણી ભરાતા વાહન પાર્કિંગ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ત્યારે પ્રી મોન્સૂન કામગીરીના દાવા છે પોકળ સાબિત થઈ રહ્યા છે, કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી. સુરતમાં જે કહી શકાય પોલીસ મથક છે, પોલીસ મથકનું જે પ્રાંગણ છે એમાં પણ પાણી ભરાઈ ગયા છે. સુરતનું ઉત્રાણ પોલીસ મથક કે જ્યાં પ્રાંગણમાં તળાવ જેવી સ્થિતિ નિર્માણ પામી છે, કે જ્યાં વરસાદ વરસતા પોલીસ મથકના પ્રાંગણમાં પાણી ભરાઈ ગયા હતા. જ્યાં પાણી ભરાતા જે વાહન પાર્કિંગ હતા કે જાણે વાહન પાર્કિંગ જે તળાવમાં વાહન પાર્કિંગ કર્યા હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા. કેટલાક લોકો જે પાણીમાંથી ચાલતા ચાલતા પણ નજરે પડી રહ્યા છે. ત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે સુરતના ઉત્રાણ પોલીસ મથકના, કે જ્યાં પોલીસ મથકનું જે પ્રાંગણ છે, પોલીસ મથકના પ્રાંગણમાં તળાવ જેવી સ્થિતિનું નિર્માણ થયું, કે જ્યાં થોડા જ વરસાદમાં જે તળાવ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વરસાદી પાણી ભરાતા વાહન પાર્કિંગ જે છે પાણીમાં ગરકાવ થયું છે, કે જ્યાં પ્રી મોન્સૂનની કામગીરીના જે દાવા છે પોકળ સાબિત થયા.